નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
અંકલેશ્વરથી અંકલેશ્વરના લક્ષ્મણનગરમાં ભરૂચ એસઓજીએ ગેરકાયદેસર ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપી પાડી એક ઇસમની ધરપકડ કરી ગેસની નાની મોટી બોટલ મળી 18 નંગ ગેસ સિલિન્ડરની બોટલો અને વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ મળી 21,000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન માહિતી મળી હતી અંકલેશ્વરના સારંગપુર ગામના લક્ષ્મણનગરમાં શાક માર્કેટ પાસે સૂર્યા મેન્સવેર નામની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગ ચાલે છે. આ માહિતીના આધારે એસઓજી પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી નાની મોટી બોટલ મળી 18 નંગ ગેસ સિલિન્ડરની બોટલો અને વજન કાંટો તેમજ રિફિલિંગ પાઇપ મળી 21,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને લક્ષ્મણનગર મહાકાળી મંદિરની બાજુમાં રહેતું રોશનલાલ મીઠાલાલ ખત્રીની ધરપકડ કરી તેના વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવવામાં આવી હતી. Reporter Jayesh Prajapati, SD News Gujarati, Ankleshwar.